નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. જીસીએમએમએફ ચૂંટણીને લઈને મોટા સમાચાર. ચૂંટણીમાં ચેરમેન બન્યા છે અશોક ચૌધરી. આગામી 2.5 વર્ષ માટે જીસીએમએમએફ ચેરમેન અશોક ચૌધરી રહેશે. તો દૂધસાગર ડેરીના ચેરમેન છે અશોક ચૌધરી. ગોરધન ધામેલિયા બન્યા છે વાઇસ ચેરમેન. મહત્વપૂર્ણ સમાચાર.
ફેડરેશનની ઇલેક્શન હતું અને આ ઇલેક્શનમાં ચેરમેન તરીકે એક જ ફોર્મ મળ્યું. મહેસાણા દૂધ સંઘના ચેરમેન અશોકભાઈ ચૌધરીનો ફોર્મ મળ્યું, બાકી કોઈ બીજા ફોર્મ નહીં આવ્યા અને એમને બિનહરીફ, બિના કોમ્પિટિશન ચેરમેન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વાઇસ ચેરમેનમાં એક ફોર્મ rajkot દૂધ સંઘના ચેરમેન શ્રીનો ફોર્મ આવ્યું, એમને પણ આમાં એક જ ફોર્મ હતું, તો બિનહરીફ જાહેર કરવામાં વાઇસ ચેરમેન.
કેટલા ડેરી સંઘોના જે ચેરમેનો છે, પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા?
ઓલરેડી જે વોટર લિસ્ટ જીસીએમએમએફની ઓલરેડી છે, ટોટલ 18 આમાં દૂધ સંઘો હોય છે, વોટિંગ લિસ્ટ ઓલરેડી જાહેર કરેલી છે.
સાહેબ, વરણી કરવામાં આવી કે ઇલેક્શન થયું?
એક જ ફોર્મ આવ્યું છે. જે ચેરમેન બનવા માટે જે ફોર્મ, નોમિનેશન ફોર્મ રજૂ થયો, એક જ નોમિનેશન ફોર્મ રજૂ થયું. વાઇસ ચેરમેનમાં પણ એક જ ફોર્મ રજૂ થયું.
सर, हिंदी में सर। सर, आज जो जीसीएमएमएफ का जो इलेक्शन चुनाव था, क्या क्या?
आज इस चुनाव में, जीसीएमएमएफ के चुनाव में चेयरमैन पद के लिए एक फॉर्म आया था, वो था मेहसाणा दूध संघ के चेयरमैन, मेहसाणा दूध संघ के चेयरमैन का चेयरमैन तरीके फॉर्म आया था एंड rajkot दूध संघ के चेयरमैन का वाइस चेयरमैन तरीके, यानी एंड एक ही फॉर्म आया था दोनों पदों के लिए, इसलिए उनको बिन हरीफ इलेक्टेड जाहिर करने में आता है।
તો જે પ્રકારથી 2.5 વર્ષ માટે ખૂબ જ મહત્વપૂર્ણ જવાબદારી છે તે સોંપવામાં આવી છે. અશોક ચૌધરી ચેરમેન બન્યા છે. આગામી 2.5 વર્ષ માટે જીસીએમએમએફના અશોક ચૌધરી ચેરમેન તરીકેની જવાબદારી નિભાવશે. તો દૂધસાગર ડેરીના ચેરમેન છે અશોક ચૌધરી. જીસીએમએમએફની ચૂંટણીને લઈને મોટા અને મહત્વપૂર્ણ સમાચાર, જ્યારે ગોરધન ધામેલિયાને વાઇસ ચેરમેનની મહત્વપૂર્ણ જવાબદારી છે જે સોંપવામાં આવી છે. પસંદગીનું જે કળશ છે તે તેમના પર ઢોળવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ ખૂબ જ મોટો હોદ્દો અને મહત્વપૂર્ણ જવાબદારી છે જે આગામી 2.5 વર્ષ માટે રહેશે. તો જીસીએમએમએફની ચૂંટણીને લઈને મોટા સમાચાર. સૌની નજર હતી કે કોણ ચૂંટાય છે ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે. તો જે પ્રકારથી આ મોટી જવાબદારી છે જેમાં ગોરધન ધામેલિયા બન્યા છે જીસીએમએમએફના વાઇસ ચેરમેન, જ્યારે અશોક ચૌધરીને ચેરમેન બનાવવામાં આવ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર છે, આગામી 2.5 વર્ષ માટે જીસીએમએમએફના અશોક ચૌધરી છે તે ચેરમેન તરીકેની જવાબદારી નિભાવશે, જે કાર્યભાર છે તે સંભાળશે, જ્યારે ગોરધન ધામેલિયા જીસીએમએમએફના વાઇસ ચેરમેન તરીકેની જે જવાબદારી છે તે સંભાળવાના છે. ગૌતમ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ગૌતમ, જે પ્રકારથી ખૂબ જ મોટી અને મહત્વપૂર્ણ જવાબદારી છે ચેરમેન વાઇસ ચેરમેનની જે અશોક ચૌધરી અને ગોરધનજીને મળી છે, શું વધુ માહિતી છે આ મામલે? જી ગૌતમ.
બિલકુલ, આજે વિધિવત રીતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની જે ચૂંટણી જે છે તે યોજાઈ હતી. ઠીક અમૂલ ખાતે આ 11 વાગે આ ચૂંટણીનો શુભારંભ થયો હતો. જે અંતર્ગતની વાત કરીએ કે ચૂંટણીની અંદર 18 જેટલા જે મતદારો જે છે તેની ઉપસ્થિતિમાં આ ચૂંટણી યોજાઈ હતી. કલેક્ટર હસ્તક આ ચૂંટણી જે છે તે યોજાઈ હતી અને તેમાં સર્વસંમતિ જે છે તે ચેરમેન તરીકેની જે વિપુલ જે અશોક ચૌધરી જે છે તેમના નામ ઉપર સધાઈ છે. એટલે કે અશોક ચૌધરી જે છે તે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના જે ચેરમેન તરીકેની નિયુક્તિ જે છે તેમની કરવામાં આવી છે અને એ જ રીતે વાઇસ ચેરમેન તરીકે જે ગોપાલ જે છે ગોપાલ ડેરીના ધામેલિયા તેમની નિયુક્તિ કરવામાં આવી છે. રાજકોટની ડેરીને આ સંમતિ સધાઈ છે. મહત્વનું એ છે કે આ બંને તરફથી જે ચૂંટણી લડવા માટેની જે ફોર્મ્યુલા જે છે તે કરવામાં આવી હતી. ચૂંટણી અંતર્ગત જે એક એક નામ જ સામે આવવાના કારણે ચૂંટણી યોજાઈ નથી, પરંતુ સર્વસંમતિ સધાવવાના કારણે ચૂંટણી વિના જે સિલેક્શન પ્રક્રિયાથી આ બંને નામોને બહાલી આપવામાં આવી છે અને કુલ 18 જેટલા વોટરો હતા અને 18 18 વોટરોને આ સંમતિ જે છે તે સાધી છે. મહત્વનું એ છે કે ગોપાલ ડેરીના ચેરમેન જે ગોરધન ધામેલિયા જે છે તેમને આ પદ જે છે વાઇસ ચેરમેન માટેનું આપવામાં આવ્યું છે. આ અંતર્ગતની વાત કરીએ તો જે 11 વાગ્યાથી આ ચેરમેન તરીકે કોણ તે પ્રકારની અનેક અટકળો ચાલતી હતી. વર્તમાન ચેરમેનની વાત કરીએ તો શામળ પટેલ જે છે તે છેલ્લા 5 વર્ષથી ચેરમેન પદ હતા, એટલે કે તેમને 2 ટર્મ ચેરમેન તરીકેની આપવામાં આવી હતી અને વલમજી હુંબલ જે સરહદ ડેરીના ચેરમેન જે છે તેમને વાઇસ ચેરમેન તરીકે ગુજરાત જે કોઓપરેટિવ મિલ્ક માર્કેટ ફેડરેશન લિમિટેડની જે જવાબદારી જે છે તેમના શિરે હતી. હવે નવા જે ચેરમેન અને વાઇસ ચેરમેન જે છે તેની નિયુક્તિ કરી દેવામાં આવી છે અને ટૂંક સમયની અંદર તેઓ પણ આવશે. કલેક્ટરે સીધી વાત કરી છે કે જે પ્રકારે આ ચૂંટણી જે છે તે પ્રક્રિયા યોજાઈ હતી તેમાં સિલેક્શન પ્રક્રિયા થઈ છે, કારણ કે ચેરમેન તરીકે 18 જે લોકો મતદારો હતા તેમાંથી એક જ નામ જે છે તે આવ્યું હતું અને તેમાં અશોક ચૌધરી જે દૂધસાગર ડેરી મહેસાણાના જે છે તેમનું નામ આવ્યું હતું અને તેમના નામ ઉપર સર્વોએ સંમતિ સધાવી છે. અને એ જ રીતે વાઇસ ચેરમેન તરીકેનું નામ જે છે તે ગોરધન ધામેલિયાનું આવ્યું હતું અને તેમાં પણ સર્વસંમતિ જે છે તે સધાઈ છે. એટલે કે હવે વાઇસ ચેરમેનની ચૂંટણી જે છે તે સિલેક્શન પ્રક્રિયાથી થઈ હોવાની વાત જે છે તે તેમણે કરી છે. જી
બિલકુલ ગૌતમ, અશોક ચૌધરીની જો વાત કરવામાં આવે તો તેમની કાર્યપ્રણાલી અને તેમની જે લોકપ્રિયતા છે તે વિશે શું વધુ માહિતી છે? તેમની જે પ્રકારની કારકિર્દી રહી ચૂકી છે, પહેલા પણ તે ઘણી બધી જવાબદારી ગૌતમ નિભાવી ચૂક્યા છે.
જી બિલકુલ, જે અશોક ચૌધરી જે છે તે અનેક વખત અનેક શંકાના દાયરામાં પણ આવી ચૂક્યા છે. લાફાકાંડ હોય કે પછી પાવડરની વાત હોય, આ પ્રકારની બાબતો જે છે તેને લઈને તેઓ શંકાના દાયરામાં પણ આવી ચૂક્યા છે. પરંતુ જે પ્રકારે તેમની કાર્યપ્રણાલી રહી છે અને કાર્યપ્રણાલીને જોતા તેમના નામ ઉપર સર્વસંમતિ જે છે તે સધાઈ છે, એટલે કે તેમને એકનું નામ આવ્યું હતું અને તેમાં તેમને સમર્થન આપ્યું છે. મહત્વનું સાથે તે છે કે અત્યાર સુધી જે મિલ્ક માર્કેટિંગ ફેડરેશન જે છે તે અંતર્ગતની વાત કરીએ તો મુખ્ય 3 ડેરી એટલે કે બનાસ ડેરી, સાબર ડેરી અને જે દૂધસાગર ડેરી જે છે, આ ત્રણેય ડેરીમાં દૂધનો હિસ્સો જે છે તે 55% જેટલો જે છે અને જ્યારે બાકીની ડેરીઓ જે છે, એટલે કે સૌરાષ્ટ્ર હોય અને તદુપરાંત કચ્છ વિસ્તારની જે ડેરીઓ હોય તેમાંથી બાકીનો જે હિસ્સો જે છે તે દૂધનો જે અન્ય ડેરીઓનો જે છે તે જોવા મળતો હોય છે. એટલે કે હર હંમેશ એવી પ્રક્રિયા રહી હોય છે કે ઉત્તર ગુજરાતને ચેરમેન તરીકેનું પ્રતિનિધિત્વ મળતું હોય છે અને છેલ્લી બે ટર્મમાંથી આ જ પ્રકારનો સિનારીઓ જે છે તે જોવા મળતો હતો અને એ જ સિનારીઓ વધુ એક વખત જોવા મળ્યો હતો. અત્યાર સુધી દૂધસાગર ડેરીને આ પદ જે છે તે નહોતું મળ્યું ને હવે આ પદ જે છે તે આપવામાં આવ્યું છે. એટલે કે એક વાત એ ચોક્કસ રીતે થઈ છે કે અશોક ચૌધરી જે અત્યારે હાલ તો દૂધસાગર ડેરીના ચેરમેન હતા અને તેમને મિલ્ક ફેડરેશન ફેરમેનના ચેરમેન જે છે તેની પણ નિયુક્તિ કરવામાં આવી છે.
જી ગૌતમ, જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ.
એટલે કે
તો ખૂબ જ મોટી અને મહત્વપૂર્ણ જવાબદારી છે તે સોંપવામાં આવી છે અશોક ચૌધરીને. અને મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢથી. જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા છે. ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદથી આવ્યું હતું પૂર. જંગલ વિસ્તારમાં આવેલું છે જટાશંકર મહાદેવ મંદિર. અચાનક જ પાણીનો પ્રવાહ વધતા લોકો ફસાયા છે. 20થી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. તો વન વિભાગની મનાઈ હોવા છતાં લોકો જાય છે ઝરણામાં નહાવા માટે, ત્યારે સ્થાનિક લોકોએ પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું. ગત રવિવારની ઘટના હોવાની માહિતી સામે આવી રહી છે. ઝરણામાં નાહવા ગયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જટાશંકર નજીક પૂરમાં કેટલાક લોકો ફસાયા હતા. 20થી વધુ લોકો નાહવા માટે ગયા હતા. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા વારંવાર કહેવામાં પણ આવે છે કે પૂર જેવી પરિસ્થિતિમાં લોકો આવી જગ્યાએ નાહવા માટે ન જાય, છતાં પણ લોકો જતા હોય છે. 20થી વધુ લોકો છે કે જે પાણીના પ્રવાહમાં ફસાયા હતા. તો ઝરણામાં નાહવા ગયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 20થી વધુ લોકો છે તે ફરવા ગયા હતા. સ્થાનિક લોકોએ પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું છે. તો જટાશંકર નજીક ગિરનાર પર્વત પર ભારે વરસાદથી પૂર આવ્યું હતું. ઝરણા જેવો આ વિસ્તાર છે જ્યાં લોકો ખાસ પ્રવાસન સ્થળ તરીકે જતા હોય છે, જેના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, જેમાં બાળકોનો પણ સમાવેશ છે કે જેઓ ફસાઈ ગયા હતા, જે બાદ જે સ્થાનિક લોકો છે તે તેમને બચાવવા માટે પહોંચ્યા અને આ તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા હતા, જેના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. સ્થાનિક લોકો દ્વારા તેમને બચાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઝરણામાં નહાવા ગયેલા લોકો છે કે જે પાણીના પ્રવાહમાં ફસાતા ગભરાઈ ગયા હતા, પરંતુ સ્થાનિક લોકો તેમની મદદે આવ્યા, તેમની વારે આવ્યા અને તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો મહિલાઓ, બાળકો પણ આ જગ્યાએ ફસાયા હતા, જેઓ ફરવા માટે ગયા હતા પરિવાર સાથે, જે બાદ કેટલાક લોકો તેમની મદદે આવ્યા. ગિરનાર પર્વત પર ભારે વરસાદથી પૂર જેવી પરિસ્થિતિ છે. અચાનક જ પાણીનો પ્રવાહ વધતા આ તમામ લોકો ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યું છે. 20થી વધુ લોકો હતા કે જે પાણીના પ્રવાહમાં ફસાયા હતા. ઝરણામાં નાહવા ગયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
તો જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા હતા. ઉલ્લેખનીય છે કે તમામ લોકો નહાવા ગયા હતા, તે સમયે આટલું પાણી ન હતું, પરંતુ એકાએક પાણીનો પ્રવાહ વધતા લોકો ગભરાઈ ગયા હતા, જે બાદ તેઓ ત્યાં ફસાતા સ્થાનિક લોકોએ તેમની મદદ કરી હતી અને એક બાદ એક તમામને બચાવવામાં આવ્યા. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે નાના બાળકો પણ છે, મહિલાઓ પણ છે. આ તમામ લોકોનું સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે ચોમાસામાં આ પ્રકારની જગ્યાએ અવારનવાર તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવતી હોય છે કે આવી જગ્યાએ ન જવામાં આવે. અમાર જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. અમાર, સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે 20થી વધુ લોકોનું, શું વધુ માહિતી?
લુબના, ચોક્કસ કે જે રીતે ગત રવિવારના રોજ જટાશંકર મહાદેવનું જે મંદિર છે ત્યાં ઝરણા વહે છે અને અચાનક જ ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું અને ત્યાં ફરવા આવેલા લોકો છે તે ફસાયા હતા અને તે લોકો ફસાયા અને સ્થાનિક લોકોએ ત્યાંથી રેસ્ક્યુ કર્યું હતું. તો જે યુવાનો છે તે લાકડા વડે છે ત્યાં ઊભા રહી ગયા હતા અને જીવ બચાવ્યો હતો. પરંતુ વન વિભાગની મનાઈ હોવા છતાં લોકો જંગલની અંદર જાય છે ત્યાં ઝરણામાં નાહવા. કોકવાર એવી પણ ઘટના બની કે કોકના જીવ જઈ શકે છે, એટલે વન વિભાગે ત્યાં પેટ્રોલિંગ વધારવું જોઈએ અને ખાસ કરીને જંગલ વિસ્તારમાં લોકોને જતા અટકાવવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે. હાલ કોઈ પણ જાનહાની થઈ નથી, પરંતુ આ રવિવારની ઘટનાનો વિડીયો હાલ સામે આવ્યો છે.
જી
જી.
બિલકુલ અમાર, આભાર સમગ્ર માહિતી બદલ. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ધાનેરામાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ધાનેરામાં 12 મિલીમીટર વરસાદમાં સમગ્ર તાલુકો પાણી પાણી થઈ ગયો છે. 2 દિવસના વિરામ બાદ મેઘરાજાએ મંડાણ કર્યા છે. ધાનેરાની બજારમાં વરસાદી પાણી ભરાયું છે. વરસાદ આવતા ધાનેરાના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ડીસામાં 1 ઇંચ, દાંતીવાડામાં 1.5 ઇંચ, જ્યારે થરાદ અને ધાનેરામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. અને મહત્વપૂર્ણ સમાચાર મહેસાણાથી, બસ અને ઇકો વચ્ચે અકસ્માતમાં 2ના મોત નીપજ્યા. અકસ્માતમાં 3 લોકોની ઈજા પહોંચી છે. ખેરાલુ સતલાસણા હાઈવે પરની ઘટના. ડભોડાના સંભવનાથ મંદિર નજીક અકસ્માત સર્જાયો. એસટી બસ અને ઇકો કાર વચ્ચે ગોઝારો અકસ્માત. અંબાજીથી રાજપીપળા જતી એસટી બસ અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો ખેરાલુ પોલીસ અને 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે અકસ્માતમાં 3 લોકોને ઈજા પહોંચી છે, જ્યારે 2 લોકોના મોત. કેતન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કેતન, શું વધુ માહિતી આ સમગ્ર મામલે?
ચોક્કસથી જણાવી દઉં કે ખેરાલુ સતલાસણા હાઈવે ઉપર આજે અકસ્માત હોય છે, અકસ્માત સર્જાયો છે. બસ અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકોને ઈજા પહોંચી છે. ડભોડાના સંભવનાથ મંદિર નજીક આજે ગમખ્વાર અકસ્માત હોય છે તે અકસ્માત સર્જાયો હતો. અંબાજીથી રાજપીપળા જતી એસટી બસ અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ખેરાલુ પોલીસ અને 108 ની જે એમ્બ્યુલન્સ હોય છે તે ઘટના સ્થળે પહોંચી અને જે ઈજાગ્રસ્તો હોય તેને નજીકની હોસ્પિટલ હોય છે તેના ખસેડવામાં આવ્યા હતા. જી.
જી બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ.
સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર મોડી રાત્રે અકસ્માતની ઘટના બની છે. કાર ચાલકે 2 થી 3 કારને અડફેટે લીધી છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસેની આ ઘટના. પૂર ઝડપે કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો. રસ્તા પર પડેલ 2 થી 3 કારને અડફેટે લઈ નુકસાન પહોંચાડ્યું. સદનસીબે કારમાં કોઈ વ્યક્તિ બેઠેલ નહીં હોવાથી જાનહાનિ ટળી છે. અકસ્માત બાદ કાર ચાલક ફરાર. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો બનાસકાંઠા palanpur હાઈવે પર બાઇક પર બેઠેલા વ્યક્તિને ક્રેન ચાલકે કચડતા ઈજાઓ પહોંચી છે. ક્રેન ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી બાઇક ચાલકને કચડ્યો. ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો ઘાયલ યુવાનને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયો છે. સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. અને મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી. રાજકોટમાં ડમ્પર ચાલકે કારને ટક્કર મારતા વધુ એક મોત. 42 વર્ષીય શીતલ ભોજક નામની મહિલાનું મોત થયું. તો રાજકોટ ahmedabad હાઈવે પર માલિયાસણ નજીકનો આ બનાવ છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થયો છે. પરિવાર સાથે ચોટીલા દર્શન કરવા જતા આ ઘટના બની હતી. કારમાં સવાર અન્ય પરિવારજનોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. તો અકસ્માતની આ સમગ્ર ઘટના જેમાં 42 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે. સુરતના ડુમસ બીચ પર મર્સિડીઝ કાર લઈ જોખમી સ્ટન્ટ કરવા બદલ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે કાર માલિક અફસર અબ્દુલ્લા શાહ સામે ગુનો દાખલ કર્યો છે. બેદરકારી અને અન્યના જીવ જોખમમાં મૂકી કાર ચલાવવાને લઈને ગુનો નોંધાયો છે. ડુમસ પોલીસે કાર ડિટેન કરી કાર્યવાહી હાથ ધરી છે. ડુમસ બીચ પર ખાણીપીણીનો સામાન લઈ જતા ફેરિયાઓનો લાભ લઈ બીચ પર આવી ચડ્યા હતા, જ્યાં તેમની કાર પાણીમાં ફસાઈ હતી. પોલીસે કાર્યવાહી કરવાની સાથે વીમા કંપનીને પણ report કર્યો છે. ગાડીનો વીમો ન પાકે તે માટે report કરાયો છે.
આ વાહનના માલિક કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર વર્ષ 50 જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી. આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને report કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.
મહેસાણામાં રહેતી અને કેનેડા રિટર્ન 25 વર્ષીય યુવતીની આત્મહત્યા. મહેસાણાના કડીની નર્મદા કેનાલમાં પડીને આત્મહત્યા કરી હતી. કડીના રંગપુરડા નજીક કેનાલની આ ઘટના છે. 25 વર્ષીય પટેલ નિમિષાના લગ્ન જોટાણાના ચાલાસણ ગામના મયુર સાથે થયા હતા. પતિ મયુરકુમાર સ્ટુડન્ટ વિઝા પર કેનેડા સ્થાયી થયા હતા. લગ્ન બાદ નિમિષા પટેલ પણ કેનેડામાં સ્થાયી થઈ હતી. 3 મહિના પહેલા નિમિષા પટેલ કેનેડાથી પરત આવી હતી. માનસિક બીમારીથી નિમિષા પટેલ કંટાળ્યા હોવાની માહિતી. ઘરેથી ચાલતા નીકળી જઈ રંગપુરડા નજીક કેનાલમાં ઝંપલાવી દીધું હતું. માનસિક બીમારીની ઘણા સમયથી દવા ચાલતી હોવાની પણ પ્રાથમિક માહિતી.
junagad દાતારના જંગલમાં ચંદનની ચોરીની ઘટના યથાવત છે. ગત મોડી રાત્રે દાતારના જંગલમાંથી ચંદનના વૃક્ષો કપાયા. અંદાજે 6 થી 7 જેટલા ચંદનના વૃક્ષો કપાયા છે. દાતાર સીડીના 300 પગથિયા આસપાસ ચંદનના વૃક્ષ કપાયા છે. વન વિભાગના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન વૃક્ષ કટિંગનો અવાજ આવ્યો હતો. વન વિભાગનો સ્ટાફ આવી ગયો હોવાની જાણ થતાં ચંદન ચોર નાસી છૂટ્યા છે. જંગલમાંથી કપાયેલી હાલતમાં ચંદનના વૃક્ષ અને હથિયારો મળ્યા છે. વન કર્મચારી પર વૃક્ષ તસ્કરી કરનાર દ્વારા હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને પગલે વન વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. વહેલી સવાર સુધી હાથ ધર્યું છે સર્ચ ઓપરેશન. ચંદન ચોરને ઝડપી લેવા વન વિભાગે જુદી જુદી ટીમો બનાવી છે. જંગલમાંથી કિંમતી ચંદનના વૃક્ષો કપાતા વન વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. તસ્કરો જંગલમાં ઘૂસી ગયા ત્યાં સુધી વન વિભાગને ખબર જ ન પડી. અનેકવાર ચંદનના વૃક્ષોની થઈ છે તસ્કરી. આ વખતે પણ ચંદનચોરો વન વિભાગની પકડથી દૂર જોવા મળી રહ્યા છે. નવસારી શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદને પગલે નવસારી રેલવે સ્ટેશનના ગરનાળામાં પાણી ભરાયા છે. અવરજવરની સમસ્યા રહી રહી છે. રેલવે સ્ટેશનના જલાલપોરથી નવસારી શહેર વિસ્તારમાં આવતા લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો જલાલપોરથી નવસારી શહેરમાં સમસ્યા જ સમસ્યા. અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ આ વખતે પણ સમસ્યા. રેલવે સ્ટેશનના ગરનાળામાં પાણી ભરાયા છે, જેથી વાહન વ્યવહારને અસર થઈ રહી છે. તો જલાલપોરથી નવસારી શહેરમાં સમસ્યાઓ જોવા મળી રહી છે પાણી ભરાવાના કારણે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે અનેક વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. નવસારીમાં સતત વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. રેલવે સ્ટેશનના ગરનાળામાં પાણી ભરાયા છે. જલાલપોરથી નવસારી શહેરમાં પણ સમસ્યાઓનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ સમગ્ર વિસ્તાર પાણી પાણી, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી આ વખતે પણ ન થઈ હોય તેવા એંધાણ સર્જાયા છે, જેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ખાસ કરીને રેલવે સ્ટેશનના ગરનાળામાં પણ પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી થઈ રહી છે. લોકોને ફરીને જવું પડી રહ્યું છે. અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. તો નવસારીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રસ્તા જાણે બેટમાં ફેરવાયા હોય તેવા આ દ્રશ્યો નવસારીથી જોવા મળી રહ્યા છે. પરંતુ આ વખતે પણ પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે યોગ્ય રીતે નથી થઈ, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સંવાદદાતા ભાવિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ભાવિન, શું વધુ માહિતી? નવસારી પાણી પાણી અને પ્રી મોન્સૂનની કામગીરી આ વખતે પણ નથી થઈ.
ચોક્કસથી લુબના, જે વરસાદે જે રીતના છેલ્લા એક વીકથી વિરામ લીધો હતો અને વિરામ બાદ ફરી આજે વહેલી સવારથી જે રીતના ધોધમાર વરસાદ નવસારી શહેરમાં પડ્યો છે, એના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને શાંતાદેવી છે, સ્ટેશન રોડ વિસ્તાર છે, ત્યાં જે છે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ખાસ કરીને રેલવે અંડરપાસ જે છે ત્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા પાલિકાની, મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે એની સામે પણ સવાલો ઉઠ્યા છે. લુબના, અવારનવાર આ રીતના જે રીતના પાણી ભરાઈ જતા હોય છે એના કારણે વાહન ચાલકોને છેલ્લે જે સમસ્યાઓનો જે સામનો કરવો પડતો હોય છે, એના કારણે વાહન ચાલકો પણ હવે જે આક્રોશ મહાનગરપાલિકા પર ઠાલવી રહ્યા છે કે જે રીતના વરસાદ 1-2 કલાક જો વરસાદ પડતો હોય ને એમાં પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો ચોક્કસપણે જે મહાનગરપાલિકાની જે કામગીરી સામે સવાલ ઉભા થતા હોય છે. લુબના.
બિલકુલ ભાવિન, આભાર સમગ્ર માહિતી બદલ. તો કામગીરી સામે અનેક સવાલો છે, કારણ કે આ વખતે પણ પાણી ભરાયા છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત જીડી ગોયનકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી સુરત પોલીસને મેલ કરીને ધમકી આપવામાં આવી છે. અજાણ્યા શખ્સ દ્વારા ઈમેલ કરાયો છે. તો સુરત એસઓજી પોલીસ ઘટના સ્થળે, પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. સુરત જીડી ગોયનકા સ્કૂલમાં રજા આપી દેવામાં આવી છે. તમામ વિદ્યાર્થીઓને ઘરે મોકલી આપવામાં આવ્યા છે. તો જે પ્રકારથી અજાણ્યા શખ્સો દ્વારા ઈમેલ કરીને ધમકી આપવામાં આવી, જે બાદ પોલીસ પણ સતર્ક થઈ. સુરત એસઓજી પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જીડી ગોયનકા સ્કૂલમાં તમામ વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે અને ઘરે મોકલી દેવામાં આવ્યા છે. તો શાળામાં રજા જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. અજાણ્યા શખ્સોએ મેલ કરીને આ ધમકી આપી હતી. પોલીસને ધમકી ભર્યો ઈમેલ મોકલ્યો હતો, જે બાદ પોલીસ છે તે ત્વરિત ત્યાં પહોંચી અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. તમામ બાળકોને રજા આપી દેવામાં આવી છે અને હવે આ અંગે પોલીસ દ્વારા વધુ તપાસ કરવાની સાથે સાથે સર્ચ ઓપરેશન પણ કરવામાં આવી રહ્યું છે. તો શાળામાં રજા જાહેર કરી દેવાઈ છે. જીડી ગોયનકા સ્કૂલની આ સમગ્ર ઘટના કે જેમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પોલીસને મેલ દ્વારા આપવામાં આવી છે. પોલીસને ધમકીભર્યો ઈમેલ કોણે કર્યો છે તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. સાયબરની ટીમ પણ આ અંગે તપાસ કરશે, પરંતુ હાલ સર્ચ ઓપરેશનની સાથે સાથે તકેદારીના ભાગરૂપે તમામ બાળકોને ઘરે મોકલવામાં આવ્યા છે અને શાળામાં રજા જાહેર કરવામાં આવી છે. તો પોલીસ સઘન તપાસ કરી રહી છે, ચેકિંગ પણ કરવામાં આવી રહી છે. બાળકોમાં અને વાલીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો, કારણ કે અચાનક જ જે પ્રકારથી આ ધમકીની વાત સામે આવી, બાળકોને રજા આપવામાં આવી, જે બાદ શાળામાં રજા જાહેર કરાઈ છે. પરંતુ અજાણ્યા શખ્સો કોણ છે કે જેમણે મેલ દ્વારા ધમકી આપી છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. હાલ તો સુરત એસઓજી પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી છે. જીડી ગોયનકા સ્કૂલની આ સમગ્ર ઘટના કે આ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ મચ્યો અને પોલીસ પણ દોડતી થઈ છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કઈ રીતે પોલીસની ટીમ છે તે સ્કૂલમાં પહોંચી છે અને સઘન ચેકિંગ કરવાની સાથે સાથે સર્ચ પણ કરવામાં આવી રહ્યું છે, સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. સુરત જીડી ગોયનકા સ્કૂલની આ સમગ્ર ઘટના છે. પોલીસને ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો હતો, જેમાં ધમકી આપવામાં આવી હતી કે આ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. જે બાદ સુરત એસઓજીની ટીમ તરત જ સ્કૂલે પહોંચી અને વધુ તપાસ કરવામાં આવી. સાથે સાથે તમામ બાળકો છે તેમને ઘરે મોકલવામાં આવ્યા. કીર્તેશ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, જે પ્રકારથી આ ધમકી આપવામાં આવી અને સાથે સાથે પોલીસ પણ અત્યારે સર્ચ ઓપરેશન કરી રહી છે, શું વધુ માહિતી છે કીર્તેશ, શું વધુ update છે આપની પાસે?
બિલકુલ, સુરતના કંટ્રોલ રૂમને એક મેલ મળ્યો હતો અને આ મેલમાં જાણકારી હતી કે બે સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી આપવામાં આવી હતી. મેલની તાત્કાલિક ગંભીરતા જોઈ સુરત એસઓજી, સુરત ઉમરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ. સૌપ્રથમ તો જે શાળા છે લેન્સર આર્મી અને જીડી ગોયંકા બંને સ્કૂલના બાળકોને તાત્કાલિક ખાલી કરી દેવામાં આવી. તમામ પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું છે. પીઆઈ આપણી સાથે છે, પીઆઈ સાથે આપણે વાત કરીશું. શું ઘટના છે, કયા પ્રકારની તપાસ ચાલી રહી છે? રાઠવા સાહેબ ઉમરા પીઆઈ છે, શું કહેશો સાહેબ, કયા પ્રકારની તપાસ?
જે આમાં લાન્સર આર્મી સ્કૂલ ખાતે જે મેલ મળ્યો હતો બોમ્બ થ્રેટ બાબતોનો, એ બાબતે તાત્કાલિક સિનિયર અધિકારીને જાણ કરી અને સ્ટેટ કંટ્રોલને પણ જાણ કરી અને એઓની સૂચના મુજબ અત્યારે હાલમાં તાત્કાલિક આ જે સ્કૂલ છે એ ખાલી કરાવી અને એનું બીડીએસ ચેક દ્વારા એનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ જે આ જે મેલ છે એ બાબતે પણ સાયબર ક્રાઇમ થ્રુ એની તપાસ હાલમાં ચાલી રહી છે.
બિલકુલ કહી શકાય છે કે જે પ્રકારે બોમ્બની ઘટનાની જાણકારી મળી, પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે પોલીસની ટીમો સ્કૂલના ખૂને ખૂણામાં તપાસ કરી રહી છે. જે પ્રકારે આ શાળામાં 4000 કરતાં વધુ બાળકો તો ભાગદોડ ના મચે એટલે બાળકોને શાંતિથી પહેલાં બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા, ત્યારબાદ સ્ટાફને બહાર લઈ લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તપાસ શરૂ કરવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે અને જે રીતે મેલ આવ્યો હતો તેને લઈને સુરત પોલીસ દ્વારા સાયબર ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. એટલે કે તમામ પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે, ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે એક નહીં પણ એક સાથે બે સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી હતી. ત્યારે જોઈ શકાય છે એસઓજી પોલીસની ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અધિકારી છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, આપનું નામ અને કયા પ્રકારની તપાસ?
હું એસઓજીમાં છું, પીઆઈ એપી જેબલિયા. અને બોમ્બ બ્લાસ્ટને જે મેલ આવ્યો છે એ બાબતની અમે તપાસ કરીએ છીએ કે ત્યાં શું ચાલી રહ્યું છે. અને
દરેક ફ્લોર પર અલગ અલગ ટીમો તપાસ કરી રહી છે.
હા, અમારી એસઓજીની અલગ અલગ ટીમો છે, સાથે બીડીડીએસની ટીમો સાથે છે અને બીડીડીએસની ટીમો સાથે રાખીને અમે ચેક કરી રહ્યા છીએ.
બિલકુલ દ્રશ્ય જ કહી જાય છે કે જે પ્રકારની ધમકીઓના મેસેજ હતા તેના આધારે તપાસ ચાલી રહી છે. લુબના, ચોક્કસ સુરત પોલીસ આવી પ્રકારની કામગીરીમાં સચેત હોય છે અને મેલ આવતાની સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જી
કારણ કે જે પ્રકારે ઘટના હતી, મેલ આવ્યો હતો એટલે કે બોમ્બની ઘટનાને લઈને બોમ્બ સ્કોડ અને મેલ કરવાને લઈને સાયબર ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. લુબના.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ ahmedabad એરપોર્ટ પર બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી છે. એરપોર્ટ ઓથોરિટીને મળ્યો છે નનામી ઈમેલ. સુરક્ષા એજન્સીઓ એરપોર્ટ પર તપાસ કરી રહી છે. અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી, પરંતુ તપાસ કરવામાં આવી રહી છે. આ ઈમેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તે અંગે પણ તપાસ કરવામાં આવી છે. તો હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુઓ નથી મળી. ahmedabad એરપોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ઉલ્લેખનીય છે કે એરપોર્ટ ઓથોરિટીને આ ઈમેલ મળ્યો છે, અજાણ્યો ઈમેલ મળ્યો છે. નવીન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. નવીન, શું વધુ માહિતી સમગ્ર મામલે?
લુબના, એરપોર્ટ ઓથોરિટીને ફરીવાર એક મેસેજ કહી શકાય કે નનામી ઈમેલ મળ્યો છે, જેમાં જે છે બોમ્બથી બ્લાસ્ટની ધમકી આપવામાં આવી છે. જો કે અત્યાર સુધીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ કે શંકાસ્પદ કોઈ વસ્તુ મળી આવી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે ઈમેલ અને આ પ્રકારની જે વારંવાર કરવામાં આવતું હોય છે અને જેમાં અગાઉ પણ જે પોલીસે ક્રાઇમ બ્રાન્ચ છે, સાયબર ક્રાઇમે એક આરોપ એક મહિલાની ધરપકડ કરી હતી, તો આની પાછળનો ઉદ્દેશ શું હોઈ શકે છે તે તપાસનો વિષય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે પોલીસ તંત્ર જે છે આ પ્રકારના મેસેજને ખૂબ જ ગંભીરતાથી લેતી હોય છે, કારણ કે ભૂતકાળમાં પણ ahmedabadમાં જે રીતે બ્લાસ્ટ થયેલા છે તો કોઈ પણ પ્રકારની કચાશ નહીં રાખતી, પરંતુ આવા લોકો સામે કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે કે જે લોકો ખોટી રીતે તંત્રને હેરાન કરતા હોય છે. લુબના.
બિલકુલ નવીન, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ અંગે તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ નથી મળી આવી. મુંબઈના નાલા સોપારામાં પત્નીએ જ પતિને મોતને ઘાટ ઉતાર્યો છે. પત્નીએ તેના બોયફ્રેન્ડ સાથે મળીને પતિની હત્યા કરી. હત્યા બાદ ફિલ્મ દ્રશ્યમની જેમ આરોપી પત્ની અને તેના બોયફ્રેન્ડે મૃતદેહને ઘરમાં જ દાટી દીધો. જ્યારે પીડિતાનો પરિવાર 15 દિવસ પછી પરત આવ્યો ત્યારે ઘરની ટાઇલ્સ બદલાઈ ગઈ હતી. પરિવારના લોકોને શંકા જતા આરોપીની સામે ઘરમાં ખોદકામ કરતા મૃતદેહ મળી આવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.